તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું. મિત્રો, સોશિયલ મીડિયાને લઈને satadhar વિજય બાપુના વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતાં લોકોએ સવાલ ઉઠાવ્યો છે. એસટી વિભાગે તપાસ હાથ ધરી છે. જૂનાગઢના વિસાવદર નજીક આવેલી satadhar જગ્યાના મહંત વિજય બાપુનો એસટી બસ ચલાવતા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં એસટી વિભાગે તપાસ હાથ ધરી છે. મિત્રો, વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં યુઝર્સ પણ સવાલ ઉઠાવ્યા હતા. જૂનાગઢ એસટી વિભાગ અધિકારી જણાવ્યા મુજબ કોઈ ખાનગી વ્યક્તિ સરકારી બસ ચલાવી શકે નહીં. એસટી બસ ચલાવતા વિજય બાપુનો વિડીયો વાયરલ. સુરત satadhar વચ્ચે નવી એસટી બસના રૂટનો પ્રારંભ કરવામાં આવે છે. નવી બસ શરૂ થતાં તેની પૂજા રાખવામાં આવી હતી. આ સમયે જગ્યાના મહંત વિજય બાપુએ એસટી બસ ચલાવતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં સવાલો ઉઠ્યા છે. વાયરલ વિડીયોમાં દેખાતી એસટી બસ સુરત ડિવિઝનની હોવાનું સામે આવી છે. એસટી વિભાગે તપાસ હાથ ધરી છે. જૂનાગઢ એસટી વિભાગના વિભાગીય નિયામક MB રાવલે જણાવ્યું હતું કે સોશિયલ મીડિયામાં આવો વિડીયો વાયરલ થયાની જાણ થઈ છે. જીએસઆરટીસી સિવાયના કોઈ વ્યક્તિ આમ બસ ચલાવી શકે નહીં. બસની પૂજા કે ઉદ્ઘાટન કંઈ પણ કરવાની હોય, પરંતુ આમ કોઈ વ્યક્તિ ડ્રાઇવિંગની સીટ પર બેસી બસ ચલાવી શકે નહીં, પરંતુ અહીં પૂજા કરતા હોય તેવું માલુમ પડે છે. આ મામલે અમારી વિભાગીય કચેરીને જાણ કરવામાં આવશે અને જે કોઈ કસૂરવારી હશે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ બાબતે satadharના મહંત વિજય બાપુનો પક્ષ જણાવવા માટે તેઓને ટેલિફોનની સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સંપર્ક થઈ શક્યો નથી. મિત્રો, તો મિત્રો, આવા લેટેસ્ટ વિડીયો માટે આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં જરૂર બતાવજો મિત્રો.